પરિવારની યુવતી બોરવેલમાં પડી જતા સ્વજનો સાથે ગ્રામજનોમાં ભારે ગમગીનીનો માહોલ છવાઈ જવા પામ્યો છે. ઘટનાના પગલે કચ્છ જિલ્લા કલેક્ટર, પોલીસ વડા, ભુજ વહીવટી તંત્રની ટીમ સાથે ફાયર વિભાગ અને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ખડે પગે બચાવ કામગીરીમાં જોડાયું છે.
ભુજ તાલુકાના કંઢેરાઈ ગામે બોરવેલમાં યુવતી પડી ગઈ હતી. રેસ્ક્યુ ટીમો સતત ત્રીસ કલાકથી વધુ સમયથી યુવતીને બહાર કાઢવા પ્રયાસ કરી રહી છે. બોરવેલમાં હજુ યુવતી ફસાયેલી છે. પાંચસો ચાળીસ ફૂટ ઊંડા બોરવેલમાં યુવતી પડી હતી. N D R F, B S F, army, disaster, fire વિભાગ અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. મોડી રાત્રે યુવતીને બોરવેલમાંથી બહાર કાઢવામાં આવી રહી હતી, ત્યારે યુવતીને નીચેથી ઉપર લઈ જવામાં આવી રહી હતી. તે દરમિયાન માત્ર સાહીઠ ફૂટ બાકી હતા ત્યારે જ અડચણ આવતા રેસ્ક્યુ સાધનોમાંથી યુવતી ફરી બોરવેલમાં નીચે પડી ગઈ હતી. ગાંધીનગરથી એનડીઆરએફની ટીમ ઘટનાસ્થળે પહોંચી છે અને હાલ રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી. બીએસએફ, આર્મી, ડિઝાસ્ટર અને ફાયર વિભાગની રેસ્ક્યુ ટીમોની ભારે જહેમત બાદ સફળતા ન મળતા હવે એનડીઆરએફની ટીમ કામે લાગી છે. સોમવારે સવારના છ વાગ્યાની યુવતી બોરવેલમાં ફસાયેલી છે. રેસ્ક્યુ કામગીરી માટે કચ્છ વહીવટી તંત્ર પણ સતત ખડે પગે તૈનાત છે.
જ્યારે ફોર હંડ્રેડ નાઇન્ટી ફીટથી આપણે ઉપર ખેંચવાની કોશિશ કરી છે, ત્યારે અત્યારે ત્રણસો ફૂટ પર કેસિંગની અનઇવન બાઉન્ડ્રીના લીધે બોડી અટકી રહી છે. તો આપણે અત્યારે બીજા હુકની મદદથી અને નીચે એક વધારાનો એલ હુક લગાવીને સપોર્ટ આપવાની કોશિશ કરીએ છીએ, જેથી જે યુવતી છે નીચેની બાજુ ફરીથી ન જાય, એના માટેના અત્યારે પ્રયાસો થઈ રહ્યા છે.
ભુજથી પચીસ કિલોમીટર દૂર પૂર્વ દિશા આવેલા અંતરિયાળ કંઢેરાઈ ગામે યુવતીના બોરવેલમાં પડી જવાની ઘટનાના પગલે બચાવ કાર્ય માટે ઉમટેલા વહીવટી તંત્રના કાફલાને લઈ નાના એવા ગામમાં ભારે ધમધમાટ વ્યાપી જવા પામ્યો છે. સમગ્ર જિલ્લામાં ચર્ચાનો વિષય બનેલી ઘટનાથી સ્થાનિકે યુવતીના પરિવારો દુઃખી અવસ્થામાં લાડકી દીકરીના બહાર આવવા માટે ભગવાનને પ્રાર્થના કરતો નજરે ચડી રહ્યો છે. એકસો આઠ એમ્બ્યુલન્સ સ્ટાફ, ફાયર વિભાગ અને આરોગ્ય કર્મીઓ ખડેપગે બોરવેલમાં પાઇપ વડે ઓક્સિજન પહોંચાડી રહ્યા છે. ઘટનાની જેમ જેમ જાણ થઈ રહી છે તેમ તેમ આસપાસના લોકો એકઠા થઈ રહ્યા છે. ભીડના કારણે બચાવ કામગીરી પર કોઈ અસર ના પડે તે માટે પોલીસ કર્મચારીઓ હાજર લોકોને દૂર રહેવા સૂચન આપી રહ્યા છે. મુખ્યત્વે ખેતી અને પશુપાલનનો વ્યવસાય ધરાવતું નાનું ગામ દુઃખદ બનાવથી ગમગીન થઈ ગયું છે.